દશામાં કોલેજ ઑફ નર્સિંગ દ્વારા રાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો. zalodમાં જય દશામાં કેળવણી મંડળ સંચાલિત જય દશામાં વિદ્યા મંદિર તથા શ્રી કેસરિયાજી દશામાં કોલેજ ઑફ નર્સિંગ દ્વારા રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળા કોલેજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર, સ્ટાફગણ અને તમામ વિદ્યાર્થીનીઓ પારંપરિક પોશાક પહેરી ગરબાના તાલે ઘૂમ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં આદ્યશક્તિની આરતીથી કરવામાં આવી હતી. ત્યારબાદ માની સ્તુતિ કરી ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નાના બાળકો પણ ગરબા સ્વરૂપે માની ભક્તિમાં જોડાયા હતા. રિપોર્ટર પૃથ્વી ગોસ્વામી, zalod.
આજ માનો ગરબો રમતો જાય, રમતો ગમતો જાય. આજ માનો ગરબો રમતો જાય, પવન ઝપાટા.